નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે જે કપાસ બજાર છે એમાં આજે કેવા ફેરફાર જોવા મળ્યા છે, સાથે સાથે કપાસના ભાવ પંદરસો રૂપિયા ઉપર ગયા છે કે નહીં અને આગામી દિવસો દરમિયાન કપાસના ભાવ કેવા રહી શકે છે, જેના વિશે સંપૂર્ણ પ્રિવ્યૂ અને રિવ્યૂ કરવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ કપાસ બજારથી, તો અત્યારે જે મિત્રો કપાસ બજાર છે એ કન્ટિન્યુ ઘટાડા તરફ જોવા મળી રહ્યું છે. મિત્રો વાત કરીએ આના સમયે ગયા વર્ષમાં તો જે કપાસના ભાવ હતા ગયા વર્ષે આવા સમયે અત્યારે જે મિત્રો એવરેજ ભાવ આપણા ચૌદસો રૂપિયા જોવા મળી રહ્યા છે, એ ગયા સાલ આપણે વાત કરીએ તો મિત્રો એક્ઝેક્ટલી મિત્રો પંદરસો રૂપિયા પ્લસ જોવા મળ્યા હતા. આ સાથે સાથે કપાસ બજારમાં કન્ટિન્યુ ઘટાડાનું કારણ છે મિત્રો કે જે આપણા વાયદા બજાર છે, વાયદા બજારમાં કન્ટિન્યુઅસલી ઘટાડા બાદ હવે મિત્રો જે આપણું બજાર છે નીચું આવ્યું છે. ત્યારબાદ મિત્રો સેકન્ડ રીઝન એ છે કે હાલ જે કપાસની જે ક્વોલિટી છે એ ગયા વર્ષની સરખામણીએ વાત કરીએ તો મિત્રો આપણે કહી શકાય છે કે બકવાસ ક્વોલિટીનો કપાસ આવે છે. હવે મિત્રો આમાં થયું થયું છે શું, તો જે આપણા જે આ કેન્દ્રો હોય છે એના ઉપરથી જે કપાસ હોય છે એ પૈસા ખવડાવીને લોકોને એમ કહેવામાં આવે છે કે આ કપાસ સારો છે, એક્સપોર્ટ ક્વોલિટીનો છે અને જેને આપણે વિશ્વ બજારમાં મોકલીએ છીએ અને ત્યાં જે આપણો જે કપાસ છે એ અનએક્સેપ્ટ કરવામાં આવે છે, જેના લીધે થાય છે શું કે જે આપણો કપાસ છે ત્યાં એની ડિમાન્ડ જેટલી હતી એ ડિમાન્ડ ઘટી જાય છે અને દેશનું જે નામ હતું મિત્રો આપણે વિશ્વ બજારમાં કપાસને લઈને એ નામમાં આપણે વાત કરીએ તો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેનું એક આ રીઝન છે કે આપણું જે બજાર છે એમાં મિત્રો ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ મિત્રો આપણું બીજું રીઝન એ છે કે હાલ જે કપાસની જે ડિમાન્ડ છે એ પણ ખૂબ જ ઓછી છે. હવે મિત્રો આપણે વાત કરીશું કે આગામી દિવસો દરમિયાન કપાસ બજાર કેવું રહી શકે છે. તો આગામી દિવસો દરમિયાન વાત કરીએ તો મિત્રો આપણું જે કપાસ બજાર છે એમાં નાના મોટા સુધારા થઈ શકે છે. તો વાત કરીએ કપાસ બજારના સુધારાની વાત, તો મિત્રો જે કપાસ બજાર છે એ એક્ઝેક્ટલી ચૌદમી જાન્યુઆરી બાદ એટલે કે ઉત્તરાયણ પછી જે આપણું બજાર છે એ સુધરે એવી ધારણા છે. ત્યાં લગીમાં મિત્રો જે આપણું કપાસ બજાર છે એમાં કોઈ પણ તેજી નથી. હવે મિત્રો તમને હું એક વાત કરું આજથી એ વર્ષ પહેલાંની, એટલે કે વર્ષ બે હજાર બાવીસની. બાવીસમાં મિત્રો આ વખતે એટલે કે આ જે સમય છે એ સમય દરમિયાન ચૂંટણીનો માહોલ હતો, જેના લીધે થયું હતું શું મિત્રો કે જે ભાવ હતા એ અનબિલિવેબલ જોવા મળ્યા હતા. કોઈને પણ આશા પણ નથી એવા ભાવ હતા. એ સમયે ભાવની વાત કરીએ મિત્રો તો એક્ઝેક્ટલી જે ખેડૂતોને ભાવ આપવામાં આવી રહ્યો હતો એની વાત હું તમને જણાવું તો એ જે ભાવ હતો મિત્રો બે હજાર રૂપિયા હતો. અને કઈ સાલ હતી તો કે બે હજાર બાવીસ. હવે બે હજાર બાવીસની સરખામણીએ આપણે આ વર્ષની વાત કરીએ તો ભાવમાં ઘણો બધો વધારો થયો છે. છતાં ભાવની વાત કરીએ તો જે ખેડૂતોને અત્યારે ભાવ મળી રહ્યા છે એ ચૌદસોથી પંદરસો રૂપિયા છે. એટલે કે આ એક મિત્રો ચિંતાની બાબત અત્યારે જે કપાસ બજાર છે એમાં જોવા મળી રહી છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.